ઔષધોની કાર્યપદ્ધતિ. તો વિદ્યાર્થી મિત્રો, આ થિયરી સમજતા પહેલા બે કોન્સેપ્ટ આપણા મગજમાં ક્લિયર હોય તો આ થિયરી વધારે સારી રીતે આપણે સમજી શકીશું. તો શરીરની અંદર આવેલા ઉત્સેચક અને શરીરની અંદર આવેલા ગ્રાહી પદાર્થો, આ બંનેની વાત હું અહીં કરવાનો છું. તો જે જૈવિક અણુ હોય છે એ બૃહદ હોય છે, તે શરીરની અંદર જુદા જુદા પ્રકારના કાર્ય સાથે સંકળાયેલા હોય છે. જેમ કે કેટલાક પ્રોટીન હોય છે પદાર્થો, એ શરીરની અંદર ઉદ્દીપનનું કાર્ય કાર્ય કરે છે, એટલે કે ઉદ્દીપકનું કાર્ય કરે છે, જૈવિક ઉદ્દીપકનું કાર્ય કરે છે. આવા પદાર્થોને, આવા પ્રોટીન પદાર્થોને ઉત્સેચક તરીકે ઓળખવામાં આવે છે. તો કહી શકાય શરીરની અંદર આવેલા અમુક પ્રોટીન ઉદ્દીપકનું કાર્ય કરે છે, જેને ઉત્સેચક કહે છે. આ ઉપરાંત ગ્રાહી પદાર્થોની વાત કરીએ તો કેટલાક પ્રોટીન પદાર્થો શરીરની અંદર આવેલી જે કોમ્યુનિકેશન સિસ્ટમ છે એની સાથે સંકળાયેલા હોય છે. એ એક વસ્તુની અદલાબદલી સાથે, કોમ્યુનિકેશન સિસ્ટમ સાથે સંકળાયેલા હોય છે, જેને ગુજરાતીમાં પ્રત્યાયન તંત્ર તરીકે ઓળખવામાં આવે છે. આવા પદાર્થોને ગ્રાહી પદાર્થ કહેવામાં આવે છે. શરીરની અંદર આવેલા કેટલાક પ્રોટીન પ્રત્યાયન તંત્ર સાથે સંકળાયેલા હોય છે, જેને ગ્રાહી પદાર્થ કહેવામાં આવે છે. તો જે આખા શરીરની આપણી તંત્ર હોય છે વિદ્યાર્થી મિત્રો, એ આખે આખું તંત્ર ચાલવા માટે આ ઉત્સેચક અને ગ્રાહી પદાર્થો ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. જો આ બંનેના કામની અંદર કોઈ પણ પ્રકારની ગડબડી થાય, એટલે કે ખલેલ પહોંચે, તો આખા શરીરની અંદર આવેલા જુદા જુદા ભાગો પર મોટા પ્રમાણમાં અસર થાય છે અને રોગો ઉત્પન્ન થવાનું કારણ બને છે. માટે આપણે જે ઔષધોની કાર્યપદ્ધતિ શીખવાની છે એ ઔષધોની કાર્યપદ્ધતિ ઔષધો અને ઉત્સેચક સાથેની કાર્યપદ્ધતિ તેમજ ઔષધો અને ગ્રાહી પદાર્થ સાથેની કાર્યપદ્ધતિ, આ બે વસ્તુની વાત કરીશું. તો સૌથી પહેલા વાત કરીએ ઔષધો અને ઉત્સેચકની આંતરક્રિયા. ઔષધ અને ઉત્સેચકની આંતરક્રિયા.
ઔષધ ઉત્સેચક આંતરક્રિયા. તો આ જે ક્રિયા છે એ થોડી વ્યવસ્થિત સમજી લઈએ. તો ઉત્સેચક વિશે તો આપણે આગળના ચેપ્ટરોની અંદર શીખ્યા કે એવા પદાર્થો કે જે રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતા નથી પરંતુ એની સાથે સંકળાયેલા હોય ત્યારે રાસાયણિક પ્રક્રિયાનો વેગ વધારે અને પ્રક્રિયાના અંતે પોતાના મૂળ સ્વરૂપમાં પાછા મળે એવા પદાર્થોને ઉત્સેચક તરીકે ઓળખવામાં આવે છે. ઘણી વખત ઔષધો જે છે, આ ઔષધોની જે આપણે કાર્યપદ્ધતિ શીખવાની છે તેની અંદર ઔષધો જે છે એ ઔષધો ઉત્સેચકની ઔષધો ઉત્સેચકની અમુક ક્રિયાઓ જે થવાના કારણે જો ઉત્સેચકોની અંદર ગડબડી થાય, પ્રોબ્લેમ ક્રિએટ થાય, તો ઉત્સેચકો અમુક એવી ક્રિયાઓ કરે છે જેના કારણે શરીરને નુકસાન થાય છે. માટે ઉત્સેચકોનું પ્રક્રિયક સાથે જે જોડાવાની આંતરક્રિયા છે તે અટકાવવી પડે છે. આ જે ક્રિયા અટકાવવા માટે જે ઔષધો વપરાય છે, બરોબર, તો તે ઔષધોને ઉત્સેચક નિરોધક તરીકે ઓળખવામાં આવે છે. આ ઔષધો બે પ્રકારના હોય છે. તો એક છે સ્પર્ધાત્મક નિરોધકો, સ્પર્ધાત્મક નિરોધકો. તો આની અંદર વિદ્યાર્થી મિત્રો એ રીતનું હોય છે કે ધારો કે આપણું ઉત્સેચક છે અને એની સાથે આ રીતનો કોઈ પ્રક્રિયાર્થી પ્રક્રિયા કરે છે. તો આ ઉત્સેચક છે, એની સાથે આ પ્રક્રિયાથી પ્રક્રિયા કરે છે, પરંતુ આ પ્રક્રિયા થવાના કારણે શરીરની અંદર કોઈ પ્રોબ્લેમ થતી હોય તો અહીં દવાની અંદર, ઔષધિની અંદર એના જેવો જ બીજો પ્રક્રિયક એન્ટર કરવામાં આવે છે. આ ઔષધ છે આપણું. તો જે ઔષધ તરીકે આપણે દાખલ કર્યું છે એ કુદરતી જે પ્રક્રિયક છે તેની સાથે સ્પર્ધા કરે છે અને ઝડપથી પ્રક્રિયાથી જોડાય, કુદરતી પ્રક્રિયાથી જોડાય એના કરતાં ઝડપથી ઔષધ એ ઉત્સેચક સાથે જોડાઈ જાય છે અને નવા પ્રકારનું જોડાણ બનાવે છે. અહીં ઔષધ જોડાઈ જાય છે માટે પ્રક્રિયાર્થી એની સાથે જોડાઈ શકતો નથી. આ પ્રકારના નિરોધકો, આ પ્રકારના ઔષધો કે જે કુદરતી પ્રક્રિયક સાથે પ્રક્રિયા, કુદરતી જે પ્રક્રિયક છે એની સાથે સ્પર્ધા કરી અને ઝડપથી ઉત્સેચક સાથે જોડાઈ જાય તો તે પ્રકારના ઔષધોને સ્પર્ધાત્મક નિરોધકો તરીકે ઓળખવામાં આવે છે. આમ થવાના કારણે આ જગ્યા જે છે એ પ્રક્રિયાર્થી માટે બાકી રહેતી નથી, માટે પ્રક્રિયાર્થી એની સાથે જોડાઈ શકતો નથી, માટે જે પ્રોબ્લેમ થવાની છે તે ક્રિએટ થતી નથી. આ પ્રકારના ઔષધો એ સ્પર્ધાત્મક નિરોધકો છે. બીજો પ્રકાર લઈએ તો આ પ્રકારની અંદર જે ઔષધો હોય છે એ ઔષધો ઔષધો પ્રક્રિયાર્થીના આ ઉત્સેચકનું આ જે સ્થાન છે એ સ્થાન સાથે જોડાતા નથી. ધારો કે અહીંયા આ રીતનો પ્રક્રિયક જોડાવાનો છે, પરંતુ એ શું કરે છે તો જે ઉત્સેચક હોય એની જગ્યાએ સાઈડની અંદર કોઈક જગ્યાએ જોડાઈ જાય છે. આમ થવાના કારણે, જોડાવાના કારણે આ જોડાઈ જાય આ જગ્યા ઉપર, તો ઉત્સેચકનો આખો આકાર જ બદલાઈ જાય છે. અહીં તમે જુઓ છો કે અહીં પ્રક્રિયાર્થી જે છે અને આ ઉત્સેચક છે. ઉત્સેચક સાથે જ્યારે પ્રક્રિયાર્થી જોડાય છે ત્યારે કોઈ પ્રોબ્લેમ થાય એના પહેલા જ અહીં તમે જોઈ શકો છો કે એ જગ્યાએ ઔષધ જોડાઈ જાય છે. આમ થવાના કારણે ઉત્સેચકનો આખો આકાર બદલાઈ જાય છે. આ જે જગ્યાએ ઔષધ જોડાયો એ સાઈડને એલોસ્ટેરિક સાઇટ તરીકે ઓળખવામાં આવે છે. આકાર બદલાઈ ગયો. હવે પ્રક્રિયાર્થી તમે જોઈ શકો છો કે લંબચોરસ છે, માટે પ્રક્રિયાર્થી આની સાથે પ્રક્રિયા કરી શકતો નથી. માટે આમ થવાના કારણે આખી જે પ્રક્રિયા છે એ પૂરી થતી નથી. તો આમ ઔષધો અને ઉત્સેચક વચ્ચેની આંતરક્રિયા જોવા મળે છે. એના પછી છે ઔષધ અને ગ્રાહી પદાર્થ આંતરક્રિયા. તો વિદ્યાર્થી મિત્રો, ઔષધ અને ગ્રાહી પદાર્થ આંતરક્રિયા અત્યાર સુધી આપણે જે જોયું એ ઔષધ અને ઉત્સેચક જે હતું એમના વચ્ચેની આંતરક્રિયા હતી. હવે આ ગ્રાહી પદાર્થો વચ્ચે ઉત્સેચકો કઈ ક્રિયા કરે છે તે જોવાનું છે. તો સ્પેશિયલી હું વાત કરું તમને ગ્રાહી પદાર્થોની, તો જે આ ગ્રાહી પદાર્થો હોય છે વિદ્યાર્થી મિત્રો, એ ગ્રાહી પદાર્થો જે કોષ હોય છે એ કોષની કોષ દિવાલની અંદર આવેલા હોય છે. જેમ કે આ આખી કોષ દિવાલનો એક ભાગ છે. તો ગ્રાહી પદાર્થની જે ગોઠવણી થયેલી હોય છે એ આખે આખી આ રીતની હોય છે. તમે જોઈ શકો છો તેને કે આ પ્રકારે ગ્રાહી પદાર્થ આવેલા છે. આ જે બહારનો ભાગ છે એ કોષ કોષની બહારનો ભાગ છે, જ્યારે અમુક ભાગ હોય છે તેનો એ કોષની અંદર આવેલો હોય છે. આ કોષનો અંદરનો ભાગ, આ જે છે એ બહારનો ભાગ.
તો અમુક ભાગ જે હોય છે એ કોષની બહાર આવેલો હોય છે આ ગ્રાહી પદાર્થનો, અને અનુક અમુક ભાગ કોષની અંદર આવેલો હોય છે. હવે જે આ ગ્રાહી પદાર્થો હોય છે તેનું આ બહારનો ભાગ છે તેને બંધન સ્થાન પણ કહેવામાં આવે છે. શરીરની અંદર કેટલાક રસાયણો દ્વારા ચેતાકેશિકાઓ કે ચેતાકેશિકા અને સ્નાયુ વચ્ચે સંદેશાની આપલે થાય છે. આ રસાયણને રાસાયણિક સંદેશાવાહક તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે તમે જોઈ શકો છો, આ જે ગ્રાહી પદાર્થના જેવો જ એનો આકાર હોય છે રાસાયણિક સંદેશાવાહક. તો આ રાસાયણિક સંદેશાવાહક ગમે ત્યાંથી આવે છે અને તે આ કોષ સુધી પહોંચે છે, આ ગ્રાહી પદાર્થ સુધી પહોંચે છે કોઈ પણ સંદેશો આપવા માટે. પરંતુ આ જે પ્રત્યાયન સિસ્ટમ છે, કોમ્યુનિકેશન સિસ્ટમ છે, એની અંદર પ્રોબ્લેમ થાય તો આ બંનેના જોડાણના કારણે શરીરની અંદર રોગો ઉત્પન્ન થાય છે. આ અટકાવવું હોય તો આ જે રાસાયણિક સંદેશાવાહક છે એ જગ્યા ઉપર બીજો કોઈ પદાર્થ આવી જવો જોઈએ, તો જ આ વસ્તુ શક્ય બને. તો એને આવતું અટકાવવા માટે, રોકવા માટે જે રાસાયણિક સંદેશાવાહક છે તે ગ્રાહી પદાર્થના બંધન સ્થાનની નજીક આવે છે ત્યારે તમે એની પહેલા ક્રિયા સમજી લઈએ કે કઈ રીતે ક્રિયા થાય છે. તો આ રાસાયણિક પદાર્થ જ્યારે આની નજીક આવે છે ત્યારે નજીક આવતાની સાથે આ ગ્રાહી પદાર્થ તેના બંધન સ્થાનનો જે આકાર છે એ બદલાઈ જાય છે અને એ સંદેશો અહીં આકાર બદલાવાથી એ સંદેશો આગળ એનું વહન કરે છે અને આગળ કોષની અંદર એ સંદેશો પહોંચાડે છે. પરંતુ આ જો કોમ્યુનિકેશન સિસ્ટમ આપણે અટકાવવી હોય, જો એની અંદર ભૂલ થઈ હોય, તો એ અટકાવવા માટે અમુક ચોક્કસ પ્રકારના ઔષધોનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઔષધો સંદેશાવાહકના સ્થાને ગ્રાહી પદાર્થ સાથે જોડાઈને કોષની પ્રત્યાયન સિસ્ટમ, આ રાસાયણિક સંદેશાવાહક છે એની જગ્યાએ ખુદ પોતે ઔષધો જોડાઈ જાય અને આખી પ્રત્યાયન સિસ્ટમ રોકી નાખે, તો આવા ઔષધોને એન્ટાગોનિસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. ઔષધો તરીકે ઓળખવામાં આવે છે. કેટલીક વાર આ કુદરતી સંદેશા વ્યવહાર વાહનની જે ખામી છે તેના કારણે આખી પ્રત્યાયન સિસ્ટમ ઊભી રહી જાય છે. આ પ્રત્યાયન સિસ્ટમ અટકાવવા માટેના જે ઔષધો છે તેને એન્ટાગોનિસ્ટ કહેવામાં આવે છે. પરંતુ ઘણી વખત એવું હોય છે કે ઓટોમેટિક કુદરતી આ પ્રક્રિયા અટકી જાય છે, માટે ફરીથી આ પ્રક્રિયા ચાલુ થવી જરૂરી છે. તો આ જે પ્રક્રિયા રોકાઈ જાય છે એને ફરીથી ચાલુ કરવા માટે જે નવા પ્રકારના ઔષધો વપરાય છે, પ્રત્યાયન પદ્ધતિ શરૂ કરનાર ઔષધ.
જે શરૂ કરનાર ઔષધો છે તેને એગોનિસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. એગોનિસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, ઔષધોનો ઉત્સેચક સાથેની આંતરક્રિયા અને ઔષધોની ગ્રાહ્ય પદાર્થ સાથેની આંતરક્રિયા આ રીતે આપણે સમજી શકીએ છીએ.